હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્યજ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના એ છે શું અને તેનો લાભ કોણ કોણ લઈ શકે છે. તો ચલો મિત્રો, આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, આ જે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના છે તે કેન્દ્ર સરકાર દ્વારા યોજવામાં આવેલ છે. તો આ યોજનાનો લાભ એ જે ગરીબ અને મધ્યમ વર્ગના જે ખેડૂતો છે તેમના ખાતર અને બિયારણ લઈ શકે તે અંતર્ગત એ હેતુ માટે તેમને જે સહાય રૂપે 6000 રૂપિયા આપવામાં આવે છે, તો તેનો સહારો એમને થોડો મળી રહે. તો એ હેતુસર તેમને આ જે પૈસા આપવામાં આવે છે, એટલે જે khedut પાસે દર્શક મિત્રો 2 હેક્ટરથી ઓછી જમીન હોય તેવા જે ખેતીલાયક જમીન ધારણ કરતા હોય તેવા khedut મિત્રોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. દર્શક મિત્રો, જો khedut પરિવારની અંદર જે વ્યક્તિ 18 વર્ષથી ઉપરની હોય અને તે વ્યક્તિ જો ખેતીની જમીન ધારણ કરતું હોય, અંદરથી તેનો અલગ હિસ્સો પડતો હોય, તો તેવા khedut મિત્રને પણ, એટલે કે જે khedut મિત્ર જે છે તેમના જે પરિવારની અંદર 18 વર્ષથી ઉપરની વ્યક્તિ હોય તો તે વ્યક્તિને પણ અલગથી 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે દર્શક મિત્રો. એટલે આ કેન્દ્ર સરકાર દ્વારા જે યોજના છે તે યોજનાનો લાભ લેવા માટે જે ગરીબ khedut છે કે જે શ્રીમંત khedut છે તેમના માટે આ એક ખૂબ જ લાભદાયક છે. તો દર્શક મિત્રો, આની અંદર આપણે જોઈશું કે ડોક્યુમેન્ટ કયા જોઈશે આ યોજનાનો લાભ લેવા માટે. તો જે ખેતીલાયક જમીન ધારણ કરે છે તેવા khedut મિત્રોનો જમીનનો 7/12નો ઉતારો જોઈશે, ત્યારબાદ 8નો ઉતારો જોઈશે, તે ખેડૂતનો આધાર કાર્ડ જોઈશે, બેંકની પાસબુક જોઈશે, જેથી કરીને જે 2000નો હપ્તો છે તે સીધો જ બેંક એકાઉન્ટમાં આવે. ત્યારબાદ જો કોઈ khedut મિત્ર છે કે જે નરેગાની અંદર કરતા હોય કામકાજ, તો પછી જે નરેગાનું જોબ કાર્ડ છે તે પણ સામેલ કરી શકે છે ડોક્યુમેન્ટ તરીકે. બરાબર છે દર્શક મિત્રો? તે ઉપરાંત એકરારનામું, એટલે કે જે બધા ડોક્યુમેન્ટ ભેગા કરીને જે ફોર્મ ભરીને જે બધું એની અંદર સાઇન કરીને જે બધું ઉલ્લેખવામાં આવે છે, એટલે કે જે ફોર્મ હોય છે તેને આપણે એકરારનામું કહીએશું. તો એ એકરારનામું પણ ડોક્યુમેન્ટ સાથે જોડવાનું હોય છે. અને આ બધા જ ડોક્યુમેન્ટ લઈ જઈને તમારે તમારા ગ્રામ પંચાયતના જે વીસી હોય છે, કોમ્પ્યુટર ઓપરેટર, તેમની પાસે જવાનું છે. તેઓ તમારું જે ફોર્મ છે દર્શક મિત્રો તે ડિજિટલ ગુજરાત ઉપર અપલોડ કરશે અને તમે જે ફોન નંબર આપશો એ ફોર્મ ભરતી વખતે તેની અંદર દર્શક મિત્રો તમારો ઓટીપી આવશે અને ઓટીપી તમે પાછા વીસીને આપશો એટલે એ તે આગળ અપલોડ કરશે અને ત્યારબાદ એક રિસિપ્ટ તમને આપવામાં આવશે. આ રિસિપ્ટ આપ્યા બાદ પીએમ કિસાન યોજનાનું જે ઓનલાઈન પોર્ટલ છે તેની ઉપર તમે તમારું આ જે રિસિપ્ટ અને તમારું આધાર કાર્ડ, ફોન નંબર નાખીને અને તમે તમારું જે અરજી કરી છે તેને જોઈ શકશો કે અમારી અરજી સ્વીકારવામાં આવી છે કે નથી આવી, એટલે જેને આપણે સ્ટેટસ કહીશું, બરાબર છે, કે સ્ટેટસ ચેક કરવું. એટલે એ તમારું જે યોજના છે તેના વિશેની તમે જાણકારી મેળવી શકો છો pmkisanyojana જે ઓનલાઈન છે પોર્ટલ એની ઉપર. હવે દર્શક મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે એ તો તમે જાણી લીધું, પરંતુ આ યોજનાનો લાભ કોણે નહીં મળે તે પણ આપણે જાણી લઈએ. તો દર્શક મિત્રો, આ યોજનાનો લાભ જે પણ khedut મિત્ર છે તેમના ઘરમાંથી જો કોઈ પણ વ્યક્તિ ગવર્મેન્ટ જોબ કરતું હોય, બરાબર, પિતા હોય કે ભાઈ હોય કે દીકરો હોય, તો તેવા સંજોગો દરમિયાન આ જે યોજનાનો લાભ છે તે તેવા khedut મિત્રને નહીં મળે, ભલે તેમની પાસે જમીન ઓછી હશે, બરાબર છે. કેમ કે સરકારી જોબ જે પણ કરે છે તેમને સરકારી યોજનાઓનો લાભ નથી મળતો. તે ઉપરાંત જે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરે છે, એટલે કે એનો મતલબ શું થયો કે આવક વધારે છે, બરાબર છે. અહીંયા આગળ જે ઓછી આવક ધરાવનાર છે અને ઓછી જમીન ધરાવનાર વ્યક્તિ છે તેમને જ ઉદ્દેશીને આ યોજનાનો લાભ આપવામાં આવતો હોય છે. એટલે જે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરતા હોય છે તેમને આ યોજનાનો લાભ નહીં મળે. ત્રીજા નંબર પર આવે છે કે કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલ વ્યક્તિ, એટલે કે લોકસભા, વિધાનસભા, સંસદ સભા અથવા તો મહાનગરપાલિકાની અંદર કોઈ પણ અધ્યક્ષ હોય, બરાબર, મેયર હોય, કોર્પોરેટ હોય, આવા કોઈ પણ વ્યક્તિને આ યોજનાનો લાભ આપવામાં નહીં આવે દર્શક મિત્રો. તે ઉપરાંત જો કોઈ પણ વ્યક્તિને પેન્શન મળતું હોય, બરાબર છે, તો સરકારી નોકરી હશે તો એમને પેન્શન મળતું હશે, તો તેવા સંજોગો દરમિયાન પણ આ યોજનાનો લાભ નહીં લઈ શકે. તે ઉપરાંત જે વ્યક્તિઓ વ્યવસાયિક રીતે ઉચ્ચ પદ ધરાવે છે, એટલે કે ડૉક્ટર, વકીલ, પછી ચાર્ટર એકાઉન્ટર, આર્કિટેક્ટ એવા જેટલા પણ મોટી પોસ્ટ ધરાવતા વ્યક્તિઓ છે, બરાબર, કે જે આર્થિક રીતે સક્ષમ હોય છે, તો તેવા વ્યક્તિઓને પણ આ જે યોજના છે તેનો લાભ નહીં મળે, બરાબર છે દર્શક મિત્રો. એટલે આ જે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને એવા khedut માટે જ છે આ કે જે khedut મિત્રોને 2 હેક્ટરથી નીચે જમીન છે અને તેઓને 6000નો હપ્તો જે આપવામાં આવે છે કે જે તેઓ kheti કે બિયારણની અંદર એમને જે પણ કામકાજ હોય તેની અંદર થોડી સહાય એમને મળી રહે, આર્થિક સહાય મળી રહે તે માટે. તો દર્શક મિત્રો, આ હતી પીએમ કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત જે વ્યક્તિઓ લાભ લઈ શકે છે તેમના વિશેની જાણકારી. જો દર્શક મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.